અમરેલીમાં વરસાદથી ખેડૂતોના ખેતી પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. સાંસદે પાક નુકસાનને લઈને મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને રજૂઆત કરી છે. ભરત સુતરિયાની અઢાર વીઘા જમીનમાં મગફળીના પાથરા પલળી ગયા હતા. મગફળીના પાથરામાં ફૂગ અને મગફળીના દાણા ઉગી નીકળ્યા હતા. ત્યારે સાંસદ ભરત સુતરિયાએ ખેડૂતોની વેદનાને વાચા આપી છે. પાકના પાથરા પલળી જતા સાંસદ સુતરિયાએ જાતે નિરીક્ષણ કર્યું. ખેડૂતોને જેટલી સહાય આપીએ તેટલી ઓછી છે. સેટેલાઇટ દ્વારા ફોટો લઈને ખેડૂતોને સહાય આપો તેવું અહીંયા સાંસદે કહ્યું હતું. કપાસના છોડ પર ભાંગી જતા નુકસાન થયું છે. અમરેલી લોકસભાના ગામડાઓમાં ખેડૂતોને ન્યાય મળશે.
આખા જિલ્લાની અંદર, આમ તો મારા લોકસભાની અંદર ગારિયાધાર મવાની અંદર પણ આ જ સ્થિતિ છે. એટલે કોઈ ગામ એવું બાકી નથી રહ્યું કે વરસાદ નથી. થોડો ઘણો ઓછો હોય પણ મેજોરિટી બધા ગામની અંદર વધારે પડતો વરસાદ છે. એટલે સેમ ડે અમે જે દી વરસાદ પડ્યો તે દિવસે જ અમે ગાંધીનગર હતા, એટલે અમે પાંચેય ધારાસભ્ય અને અમારા સંગઠનના પ્રમુખ અને હું તરત જ એ જ દિવસે દસ વાગ્યે સવારે, જે દી રાતે વરસાદ પડ્યો વળતે દી સવારે દસ વાગ્યે અમે મુખ્યમંત્રીને કીધું કે તમે તાત્કાલિક સેટેલાઇટ દ્વારા સર્વે કરાવો કેટલો કઈ જગ્યાએ વરસાદ પડ્યો, કેમ કે નુકસાન વધારે છે કપાસ અને સિંગમાં બેમાં. તો ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રી, એણે પણ ખાતરી આપી અને તરત સૂચના આપી દીધી. એવી જ રીતનું રાઘવજીભાઈએ પણ તરત સૂચના આપી દીધી, એને પણ મળ્યા. એટલે સરકાર ખેડૂતલક્ષી સરકાર છે, એટલે સહાય તો એકસો ને દસ ટકા મળવાની, પણ આમાં સહાયના પ્રકાર અલગ અલગ આવે. આપણે ડાયરેક્ટ ખાતામાં ખેડૂતને આપીએ અથવા આજે ટેકાના ભાવે સિંગ લે છે એમાં વધારો કરે અને ખેડૂતને કઈ રીતે મદદરૂપ થાવી, કેમ કે હું પણ ખેડૂતનો દીકરો છું, ખેડૂતની વેદનાને હું જાણું છું.